રાધનપુર શહેરથી ચાલીસ કિલોમીટર દૂર આવેલ રાધનપુર રેલવે સ્ટેશનની કોલોનીની ટેલિફોન ઓફિસ બહાર પડેલા વાયરોના બંડલમાં એકાએક બપોર બાદ આગ લાગી હતી. એકાએક વાયરોમાં આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા આકાશમાં દેખાવા લાગ્યા હતા. ટેલિફોનના વાયરોમાં લાગેલી આગ જોત જોતામાં બેકાબુ બની હતી. આગની લપેટો દૂર સુધી ફેલાઈ હતી. આગ લાગ્યાના સમાચાર મળતા રેલવે કોલોનીના માણસો ઘટના સ્થળે દોડી આવ્યા હતા, પરંતુ સ્થાનિક રેલવે તંત્ર પાસે અગ્નિશામક કોઈ જ સુવિધા ના હોવાના કારણે આગ ઓલવવા રાધનપુર નગરપાલિકાને જાણ કરવામાં આવી હતી. નગરપાલિકાના બે ફાયર ફાઇટરોમાંથી માત્ર એક જ ફાયર ફાઇટર કાર્યરત હોય તાત્કાલિક રેલવે સ્ટેશન આગ ઓલવવા કામે લાગ્યું હતું, પરંતુ વાયરોમાં લાગેલી આગે રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા જોત જોતામાં તમામ વાયરોના બંડલો આગની લપેટમાં ફેરવાયા હતા. જ્યારે આગ ચારે બાજુ ફેલાતા આગ ઓલવવા ક્રેન ઇન્ડિયા તેમજ ભાભર નગરપાલિકાનું ફાયર ફાઇટર બોલાવવામાં આવ્યું હતું. જ્યારે આટલી ભયંકર આગ લાગવા છતાં રેલવેના કોઈ જ જવાબદાર અધિકારી ઘટના સ્થળે જોવા મળ્યા ન હતા. જ્યારે આગ લાગ્યા બાબતનું કારણ પૂછતા કોઈની પાસે યોગ્ય જવાબ મળ્યો ન હતો. ખુલ્લા મેદાનમાં પડેલા લાખો રૂપિયાના વાયરોના જથ્થામાં અચાનક લાગેલી આગ એકાએક બેકાબુ બનતા આ બાબતે શંકા ઉપજાવી જન છે. વાયરોમાં લાગેલી આગ ઓલવવા છેક પાટણ નગરપાલિકાનું ફાયર ફાઇટર આવ્યું હતું. ત્રણ ફાયર ફાઇટરો દ્વારા આગ કાબૂમાં લેવા મહેનત કરાઈ હતી, પણ આ લખાઈ રહ્યું છે ત્યાં સુધીમાં આગ કાબૂમાં આવી ન હતી. દીપક સથવારાનો રિપોર્ટ, રાધનપુર.